વડોદરા શહેરના સોમા તલાવ ખાતે આવેલ સ્વસ્તિક પાર્ટીપ્લોટ ખાતે શ્રી વિધાલય નો સત્તર મો વાર્ષિક ઉત્સવની ઉજવણી દિનેશ બારોટ સરની આગેવાનીમાં કરવામાં આવી હતી. આ કાર્યક્રમની સાથોસાથ સમાજના યુવાનોને પ્રેરણા આપનાર વ્યક્તિ વિશેષ વ્યક્તિઓનો સન્માન સમારંભ કાર્યક્રમ પણ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં પત્રકાર મિત્રો, પર્યાવરણ પ્રેમીઓ, શિક્ષણ જગતના તેમજ સમાજ સેવકોનું ખાસ સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં નિશિતાબેન રાજપૂત, મનુભાઈ નાયક, પરેશભાઈ શાહ તથા અમદાવાદથી ખાસ અલગ અલગ ચેનલના એન્કરો પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં ખાસ રાજપીપળાના મહારાણી રૂકમણી દેવીજી તેમજ ગીતા મંદિરના સ્થાપક ગીતાબેન ખાસ હાજર રહ્યા હતા. કાર્યક્રમના અંતે બાળકોને ઇનામ વિતરણ કરી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.
આજના આપણા અતિથિ.
એ અમારી શાળા શ્રી વિધાલય નો સત્તરમો વાર્ષિકોત્સવ હતો અને દર વર્ષની જેમ અમે સમાજના યુવાનોને પ્રેરણા આપનારા મહાનુભાવોનું સન્માન સમારંભ રાખીએ છીએ. પત્રકાર જગત, પર્યાવરણ પ્રેમીઓ, શિક્ષણ જગતના લોકો, સમાજસેવીઓ એવા આ તમામ લોકોનું અમે સન્માન કર્યું, જેમાં નિશિતા રાજપૂત, શ્રી મનુભાઈ નાયક સાહેબ, પરેશ શાહ સાહેબ અને અલગ અલગ ચેનલોના બધા ન્યૂઝ એન્કર્સ અને પત્રકારો આવ્યા હતા અને તેમનું સન્માન કરવામાં આવ્યું. આજના પ્રસંગે શ્રી મહારાણી રૂકમિણી દેવીજી રાજપીપળા અને પરમ પૂજ્ય ગીતાબેન કે જેઓ ગીતા મંદિરના સ્થાપક છે, તે ઉપરાંત કેતુલ મહેરિયા સાહેબ અને અન્ય મહાનુભાવોએ આ બધા મહાનુભાવોનું સન્માન કર્યું અને બાળકોને ઇનામ વિતરણ કર્યું. Thank you.
Dineshbhai Barot જે છે મારા મોટા ભાઈ સમાન છે અને એવરી યર જે એન્યુઅલ ફંક્શન એ કરતા હોય છે અને દરેક એ લોકો કેટેગરીમાં એ બધાને મોટિવેટ કરતા હોય છે. એના માટે મને બહુ પ્રાઉડ ફીલ થાય છે કે આ મોટિવેશનની પણ ઘણી જરૂર પડતી હોય છે. અને જે રીતે એમના બધા સ્કૂલના બાળકો છે, એમને એ લોકો જે મોટિવેટ કરીને જે સ્ટેજ ફિયરનો પણ એ લોકો પ્રોગ્રામ રાખતા હોય છે બધું, તો ઘણો આનંદ થાય છે અહીંયા આવીને.
ખરેખર અહીંનું જે પર્યાવરણ જોયું, વિદ્યાર્થીઓના અલગ અલગ પરફોર્મન્સ જોયા, અલગ અલગ પર્સનાલિટી ડિગ્નિટરીના એમના સન્માન કાર્યક્રમ જોયું. આમ અનેકવિધતા, એકતામાં અનેકવિધતાની અંદર એકતાની જે રજૂઆત હતી એ મને ખૂબ પ્રશંસનીય રહી. અને એમાં દિનેશભાઈ બારોટ સાહેબ જે પ્રોપરાઇટર છે એ આટલા બધા લોકોને ભેગા કરી અને બાળકો માટે, સમાજ માટે, પર્યાવરણ માટે અને જીવનના ક્ષેત્રોમાં જે વિકાસ કરી શકાય એવા તમામ ક્ષેત્રોને આવરી લેવાના એમણે જે પ્રયત્ન કર્યા છે એ ખૂબ જ પ્રશંસનીય છે અને ખરેખર એમને ધન્યવાદ આપું છું.
સાહેબ, આપ પણ એક આચાર્ય છો, તો આજના યુવાનોને શું સલાહ આપવા માંગશો?
આજના મને એ સલાહ આપું છું કે શિક્ષણ એ જીવનનો ખૂબ અગત્યનો ભાગ છે અને શિક્ષણની સાથે તમારા જીવનમાં જો પ્રામાણિકતા આવશે તો તમારું જીવન, તમારી પર્સનાલિટી ઉચ્ચ થશે. પ્રામાણિકતા એ જ જીવનનો મૂળ આલેખ છે.